હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે બોર્ડની પરીક્ષા 2024ની અંદર યોજાવાની છે, તેની અંદર પાસ થવા માટે તમારે કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે એની તમામ માહિતી આપવાનો છું. તો વિડીયોમાં તમે લાસ્ટ સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે 10મા અને 12મા ધોરણની તમામ માહિતી ડિટેલ્સની અંદર તમને આ ચેનલની અંદર મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમારા કન્ફ્યુઝન બહુ બધા હશે બોર્ડની પરીક્ષાને લઈને, તો વારાફરતી વિડીયો બાય વિડીયો બનાવીને હું તમને જણાવતો રહીશ. તો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે જો બોર્ડની 12ની પરીક્ષા છે તેની અંદર પાસ થવા માટે કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે 10મા ધોરણની અંદર હતા ત્યારે તમારે 100માંથી 33 માર્ક્સ લાવવા જરૂરી હતા, પરંતુ એની અંદર એવું હતું કે બોર્ડની એક્ઝામના 80 માર્ક્સનું પેપર આવતું તો એમાંથી તમારે 26 માર્ક્સ લાવવાના અને ઇન્ટરનલની અંદર તમારે 7 લાવવાના. એટલે કે તમારે સ્કૂલની અંદરથી જો એક્ઝામ હોય છે અથવા તો ત્યાંની એક્ટિવિટી હોય એમાં 20 માર્કથી તમને 7 મિનિમમ લાવવાના હતા, એમ કરીને ટોટલ 33 લાવવાના હતા. પરંતુ ધોરણ 12ની અંદર તમારે બોર્ડની પરીક્ષામાં 100 માર્ક્સનું પેપર આવશે, તેની અંદર કોઈ પણ સ્કૂલના માર્ક્સ એડ થતા નથી. તમારે સ્કૂલની અંદરથી કોઈ પણ માર્ક્સ એડ થશે નહીં. તમારે માત્ર ને માત્ર જો તમે બોર્ડની એક્ઝામમાં લખો છો એ જ માર્ક્સ તમારે એડ થશે અને એમાં તમારે ટોટલ 100 માર્ક્સનું પેપર હશે, 100માંથી તમારે ટોટલ 33 માર્ક્સ લાવવા જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ડિટેલ્સમાં માહિતી આપી, તમને સમજાઈ ગયું હશે. જો ના સમજાણું હોય તો તમે કમેન્ટ કરીને અમને જણાવી શકો છો અને વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ક્વેશ્ચન હોય તો પણ તમે કમેન્ટ કરી શકો છો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.